મિત્રો, આજે એક અદ્ભુત વનસ્પતિનો હું તમને પરિચય કરાવું છું. જે લોકોને લીવરનો પ્રોબ્લેમ હોય, કમળો થઈ ગયો હોય, લીવરમાં સોજો હોય, એના માટે આ વનસ્પતિ અદ્ભુત કામ કરે છે. આનું નામ છે વિકળો. એના પત્તા, એની ખાસ ઓળખાણ જુઓ, એને કાંટા ઉપર પણ પત્તા હોય છે. જો આ કાંટો છે અને આ કાંટા ઉપર પાન જોવા મળે છે. જો આ કાંટા ઉપર પણ પાન હોય છે અને ખાવામાં એના પાન છે એકદમ મીઠા હોય છે. જુઓ, જેને કમળો થયો હોય એમને આ પાંદડા છાવવામાં આપે તો ખૂબ જ ફાયદો થાય છે અને કમળો જડમૂળમાંથી મટી જાય છે.